સમયની પોતાની એક ગતિ છે અને એ ગતિની સાથે સ્ટાઇલ, ફેશન જમાના પ્રમાણે અત્યારે બદલતી રહે છે. એટલે ચશ્માની જ વાત લ્યો ને, જે આંખોની જરૂરિયાત હતી, રક્ષણ હતું, અને એમાં હવે કલર ટોન, બ્રાન્ડ, ફેશન આ બધું જ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ચશ્માની, આંખોની આ દુનિયા વિશે થોડીક વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે Nexus Opticમાંથી વડીલ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
સાજીદ.
ઓકે સાજિદભાઈ, અત્યારની આમ પહેલી જરૂરિયાત આપણે કહીએ તો ચશ્મા બંને માટે ઉપયોગી, આંખ માટે, નંબરો માટે જરૂરિયાત પણ, કપડાં સ્ટાઇલ સાથે મેચ પણ. તો આ બંનેમાં તમને કયું વધારે પસંદ અથવા તો સમયની ડિમાન્ડ છે?
શરૂઆત તો એવી કે ચશ્મા હવે તમે કીધું એમ એક ફેશન થઈ ગઈ છે અને ફેશનની દુનિયામાં આપણું મોરબી થોડુંક અગ્રેસર છે. હવે લોકોને અલગ બ્રાન્ડ સાથે અલગ કલેક્શન અને અલગ એવી એક્ટિવિટીઝ સાથે ચશ્મા જોઈએ છે કે એમના ફેસ ઉપર સૂટ થાય એવું મળે.
સાચું.
તો એ આપણા સ્ટોર ઉપર સેટઅપ છે કે ભાઈ તમને કોઈ પણ ચશ્મા લેવા છે, તમારા ફેસ ઉપર કેવા લાગે છે, લુક કેવો બને છે, એ AI સોફ્ટવેરથી અને અમારા અનુભવથી કહી શકીએ કે રવિભાઈને ચશ્મા કેવા લાગે છે.
હમ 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 લાગે છે, હમ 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 એક ચશ્માની અંદર અત્યારે વાત નીકળી છે, અત્યારે બે તાલાનો જમાનો કહેતા, બરાબર, કે આ ચશ્મા ગમે એને લાગુ પડે, ગમે એ પહેરે તો હાલે.
હા, બેતાળા એક આપણો તળપદી ભાષાનો શબ્દ છે. 40 વર્ષની ઉંમર પછી આવતા નંબરને બેતાળા કહેવાય છે.
હમ હમ
પણ હવે 40 વર્ષથી પહેલા પણ લોકોને બેતાળા નંબર આવી જાય છે.
અને ઘણી વખત ચશ્માઓની અંદર થાય એવું કે હોય નંબર શું અને પહેરે કયા નંબરના, તો આ બધી વસ્તુઓ જે એમનામ કોઈ લોકલ જગ્યાએ એવી રીતે લીધેલી હોય તો ઘણી વખત આંખોને તકલીફ થતી હોય, માથું દુખાવાના પ્રશ્ન ઊભા થતા હોય, એટલે સ્વાસ્થ્યની અંદર, હાવભાવની અંદર થોડોક ચેન્જીસ થઈ જતો હોય છે.
અમારી એવી પર્સનલી સલાહ હોય છે કે કોઈ પણ નંબર સીધા ચશ્મા લઈને પહેરવા કરતાં બેટર છે કે અત્યારની ટેકનોલોજીની સાથે ચાલો, પરફેક્શનવાળા પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે લેન્સ પહેરો.
હમ
ફ્રી ફ્રોમ ડિજિટલ લેન્સ હવે અવેલેબલ છે.
હમ હમ
પહેલાં એવું હતું કે બેતાળાના ચશ્મા આવે ને પહેરીને નીકળી જાવ છો, માર્કેટમાં મળે છે. ફ્રી ફ્રોમ ડિજિટલ લેન્સ જે હવે માર્કેટમાં અવેલેબલ છે, જેને સમજી અને કસ્ટમરને આપો અને કસ્ટમર પહેરે, તેનાથી વિઝન એકદમ ક્લિયર રહે છે, હેડેકના પ્રોબ્લેમ નથી આવતા.
હમ હમ ઓકે. હમ હમ હમ
અને નંબરની જરૂરિયાત એક નંબરની છે, બિલોરી કાચની જેમ મોટું દેખાવા માટે લોકો નંબર 2 નંબર પહેરી લે, 3 પહેરી લે, પછી નંબર વધે ને હેરાન થાય. એના કરતાં ચોકસાઈપૂર્વક નંબરથી ચેકઅપ કરીને પહેરે ને તો વધારે સારું રહે.
ઓકે. એની હારોહાર હવે ચશ્માના કાચની અંદર પણ હવે ફેરફાર થઈ ગયા છે. એક્ઝામ્પલ તરીકે પહેલા એ વ્હાઇટે વ્હાઇટ હતા, સોસરવી આંખ દેખાય, એક્ઝામ્પલ તરીકે અત્યારે તમે પહેરેલા છે. પછી અમુક એવા સનલાઇટ વાળા આવતા કે તમે દિવસના આમ જુઓ તો એવું લાગે કે ના, આને તો યાર ગોગલ્સ બ્લેક કલરના ટાલે માલે આમ બાઇક ઉપર પહેરીને રખડવું હોય તો રખડે એ પ્રકારના છે. અને એમાંય પાછા બે નંબર વાળા કંઈક અલગ અલગ લાંબુ જોવા માટેના અલગ કાચ ને ઓલું એ બધું મિક્સઅપ આખું થઈ ગયું છે.
હા, આવે છે.
એટલે ચશ્માના કાચની અંદર શું ફેરફારો અત્યારે જોવા મળે છે?
ચશ્માના કાચની અંદર અત્યારે તો જનરલી ફેરફાર ઘણા છે. નોર્મલ આપણી જરૂરિયાત એવી હોય છે નાના બાળકથી મોટા સુધી કે કોમ્પ્યુટર, ટીવી, મોબાઈલનો ઉપયોગ વધારે હોય છે, વધારે તો ખાસ મોબાઈલનો.
હમ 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 હમ
આવતા જેટલા બ્લુ રેઝ છે એને ફિલ્ટર કરવાનું કામ કરતા લેન્સ માર્કેટમાં આવે છે. એવા લેન્સ આવે છે કે જે બ્લુ રેઝ કટ કરે છે, પણ અમે તો એવું કહેતા હોઈએ કે એના કરતાં ફિલ્ટર કરે એવું પહેરો.
ઓકે. હમ હમ
બધા જ બ્લુ રેઝ કટ આઉટ થઈ જાય એના કરતાં જે જરૂરિયાત મુજબના છે એ તમને મળે, બીજા કટઆઉટ થઈ જાય.
મળે,
એટલે ફિલ્ટર લેન્સ જેમાં ઝાઇસ બ્રાન્ડ છે, ક્રિઝાલ છે, હોયા છે, ફુજી છે, આ બધી ટોપ બ્રાન્ડ.
થઈ જાય. હમ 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 ઓકે.
અને આપણી ઇન્ડિયન બ્રાન્ડ ઘણી છે, ડિજિટલ લેબ છે, યશ લેન્સ છે, આ બધી બ્રાન્ડ સારી છે જેના બ્લુ ફિલ્ટર લેન્સ પહેરો.
હમ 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 હમ
એ લેન્સ પહેરવાથી તમારી આંખની બ્રાઇટનેસ યલો નથી થતી.
હમ હમ
જેમ કે તમે કોઈ વસ્તુ બ્લુ કટ લેન્સ પહેરો છો તો બધું યલો દેખાશે, પણ બ્લુ ફિલ્ટર લેન્સ પહેરશો તો યલો ઓછું દેખાશે, એકદમ વ્હાઇટનેસ ટ્રાન્સપરન્સી વાળું દેખાશે.
હા, બરાબર. એટલે એ કાચની કમાલ છે.
હા, કાચની કમાલ છે ને એમાં ઘણા ગ્લાસ છે, સનલાઇટ, ફોટો ગ્રે, ટ્રાન્ઝિશન, આ બધા લેન્સ એવું કામ કરે કે તમે તડકામાં જાઓ છો ઇન્સ્ટન્ટ ગોગલ્સ, તમે છાયામાં આવો છો ઇન્સ્ટન્ટ વ્હાઇટ.
હમ ઓકે. હમ હમ હા, બરાબર.
બ્લુ રેઝ વાળા જે હવે નાઇટ ડ્રાઈવના લેન્સ છે તો એ પ્રમાણે કામ કરે છે.
હમ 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 હમ
નાના બાળકોને માયોપિયા, હાઈ માયોપિયાના પ્રોબ્લેમના કારણે નંબર વધવાનો પ્રોબ્લેમ હોય છે, તો હવે એક બીજા એવા લેન્સ જે માયોપિયા માયોકેર લેન્સ, જે પહેરવાથી તમારા નંબર ધીમે ધીમે સ્ટેબલ કરી નાખે છે.
હોય છે. ઓકે. અને એ સ્ટેબલ થયેલા નંબર પછી ટકી રહીએ કે એ પ્રકાર.
હા, હા, ટકી રહે છે એમ, એને પછી બહુ કંઈ પ્રોબ્લેમ નથી આવતો.
હમ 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 એની હારોહાર મારે ખાસ એ પણ પૂછવું છે, અમુકના ચહેરા ઉપર ચશ્મા જોઈને તે એમ લાગે ના યાર, આ ચહેરો ચશ્મા માટે બનેલો છે કે આ ચશ્મા જ આ ચહેરા માટે બનેલા છે. અને અમુક ચહેરા ઉપર અમુક પ્રકારના કટઆઉટ અથવા તો જે તે લઈને પહેરેલા હોય ને તો ખબર પડી જાય કે આ એલા નથી સારા લાગતા, આ કાઢ નાખ તો સારું. તો એવું કંઈ અવેલેબલ અત્યારે માર્કેટની અંદર કે એડવાન્સ ખબર પડી જાય કે આ મોઢામાં તો આ જ સારું લાગે?
હા, એના માટે મેં તમને કીધું ને કે ડિજિટલ માર્કેટ સાથે અને ફેસિલિટીવાળા માર્કેટ સાથે જોડાઈને રહેવું.
હમ હમ
સોફ્ટવેર છે કે આપણા પાસે જે તમારો ફોટો ક્લિક કરીએ છીએ તો હવે ચશ્માના શેપ થઈ ગયા છે ઓછામાં ઓછા 100, 100, તો એમાંથી રવિભાઈને આ શેપ સારો લાગે છે તો અમે તમને સજેસ્ટ કરીએ કે આ શેપ સારો લાગે છે, તમને એ શેપની ફ્રેમ આપીએ, તમે એ ફ્રેમ પહેરીને જોઈ લ્યો, જો કમ્ફર્ટેબલ લાગે છે તો તમને પહેરવાની એક મજા આવે છે, તમારા ફેસ ઉપર એક વેલ્યુએબલ ચશ્મા દેખાય છે.
હમ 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 હમ
બાકી તમે કીધું એમ કે હવે ઈંગડમ તીંગડમ ચશ્મા પહેરી લ્યો ને કામ ચાલી જાય, આવું છે જ માર્કેટ નહીં.
<laughs> હા, છે જ. પણ એનું કંઈ એટલું બધું નહીં આમ કસ્ટમર બેઝ ઉપર એ નથી એટલું રન કરતું, અથવા તો લોકોને પછી એ અઠવાડિયા પછી ન સારું લાગે, એવું બધું થાય.
હા, હા, નથી. ન સારું લાગે એવું થાય 100%.
ચશ્માની અંદર એક આફ્ટર સર્વિસને લઈને પણ હોય કે ચલો ચશ્મા લઈ લીધા, ક્યારેક ઢીલા થઈ ગયા, રિપેરની માથાકૂટ, સાચવવાની માથાકૂટ, આવું બધી વસ્તુઓ લોકો, અને એના કારણે ઘણી વખત લોકો ચશ્મા પહેરવાનું અવેર કરતા હોય, ભલે ને ભાઈ બે નંબર હે ને કાંઈ વાંધો ને ભાઈ, થોડુંક ઝાંખું દેખાશે ને, તો આ વસ્તુની નુકસાની કેવડી થતી હોય?
નુકસાની તો ઘણી રવિભાઈ, કે તમે ચશ્માની જરૂરિયાત છે તમે પહેરતા નથી, પાણી પીવાની જરૂરિયાત છે પીતા નથી, એટલી જ નુકસાની ચશ્માની જરૂરિયાત છે નથી પહેરતા ને એમાં છે. પણ હવે અમે એવું કહીએ છીએ કે ભાઈ કોઈ પણ જગ્યાએથી બનાવેલા ચશ્મા, કોઈ પણ લેવલના, કોઈ પણ બ્રાન્ડના ચશ્મા, સર્વિસ માટે જો તમારું કામ અટકતું હોય તો નેક્સસ ચશ્મા ઘરમાં લઈ આવો. સર્વિસ લાઈફ ટાઈમ ફ્રી છે. મારા કસ્ટમર લઈને જાય છે તો ફ્રી છે જ, તમે લઈને આવો સર્વિસ તદ્દન ફ્રી છે, એમાં કોઈ જ ચાર્જ નથી. નોસ્પેડ જે સ્કીન ઉપર દાગ લાગી જાય છે તો ફ્રી ચેન્જ કરીએ છીએ, ગ્લાસ વોશ કરીએ છીએ, ફ્રેમ વોશ, એનો કોઈ ચાર્જ નથી. તો બસ થોડો ટાઈમ હોય છે, એ ટાઈમ આપો છો ક્લિયર થઈ જાય છે.
બરાબર. એની હારોહાર મોટા ભાગની વસ્તુઓમાં હવે એવું થઈ ગયું છે કે આ લેડીઝ વેર છે, આ જેન્ટ્સ વેર છે અને આ કિડ્સ વેર છે. તો આ બધાનું સોલ્યુશન એક જગ્યાએ ન હોય. ચશ્માની અંદર પણ એવું કે આ લેડીઝ વેર છે, આ કિડ્સ વેર છે, આ જેન્ટ્સ વેર છે, કે હવે ચશ્માઓ તો ફ્રેમ સાઇઝ કદાચ ભાઈને લાગુ પડતા હોય, ફેશન માટે લીધા હોય, બેન પણ પહેરી શકે એવું કાંઈ?
એવું થઈ શકે ને. ઘણા યુનિસેક્સ ગોગલ્સો આવે છે, ફ્રેમ આવે છે, અને જનરલી હવે આપણા શોરૂમમાં તો આખી રેન્જ એવી સેટ કરેલી છે ને કે જ્યાં ચિલ્ડ્રનના છે, વુમનના છે, મેનના છે, કે સિનિયર સિટીઝન કોઈ આપણા વડીલો આવતો એના માટેની રેન્જના બધા જ શેપ સાથે, ફ્રેમ સાથે, સનગ્લાસીસ સાથે, ફેસિલિટી સાથે જ રાખ્યું છે કે કોઈ આવેલા કસ્ટમરને એમ નથી કે મારું અહીંયા નથી.
હમ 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 નથી. <laughs>
રેન્જથી લઈ અને બ્રાન્ડ સુધી, કારણ કે આપણા મોરબીની અંદર બ્રાન્ડનો એક વર્ગ છે અને એક વર્ગ રેન્જનો છે.
બધે.
તો એવું સેટઅપ કરેલું છે કે તમારે તમારા બજેટમાં ચશ્મા બનાવવા છે તો તમે નેક્સસમાં આવો.
હમ
અચ્છા, તમારે હવે રાજકોટ, અમદાવાદ બ્રાન્ડ લેવા જાવી છે તો આપણે એ સેટઅપ ઊભું કરેલું છે કે એના માટે એક વખત વિઝિટ કરો.
હમ હમ
અહીંયા જ જો તમને ફેસિલિટી મળી જતી હોય તો તમારે રાજકોટ કે અમદાવાદ જવાની જરૂર નથી.
મળી જતી હોય.
જે તમને અહીંયાના જ અમારા એક સ્ટોર ઉપર ઓલમોસ્ટ બધી બ્રાન્ડ છે. રેબન છે બેસ્ટ સેલર, ટોમી હિલફિગર છે, કેલ્વિન ક્લીન સીકે છે, મોઈજીમ છે, સ્કોટ છે, આઈડી છે, કે લોમાં લો રેન્જની સ્કેચર્સ બ્રાન્ડ જે મોરબીની બધા રિટેલ સ્ટોર ઉપર અવેલેબલ નથી. રીઝન એ છે કે તો લો માર્જિનવાળી દુકાનદારો માટે અને કસ્ટમર માટે બેસ્ટ પ્રોડક્ટ આવી સ્કેચર્સ બ્રાન્ડ તો ઓલમોસ્ટ મોરબીમાં કોઈ રાખતું નથી.
હમ
આપણે એટલે રાખીએ છીએ કે લો બજેટમાં સારી ક્વોલિટી એ આપણે ત્યાં અવેલેબલ છે ને મળી રહી.
ઓકે, એની હારોહાર ખાસ મારે એ પણ પૂછવું છે કે મોટા વ્યક્તિઓ હોય, ઓફિસમાં વર્ક કરતા હોય, એટલે એ ચશ્માઓની કિંમતનો અંદાજ અને એને જીવની ગણ સાચવતા હોય, અઘરું થઈ જાય છોકરાઓ પાસે. એક તો નાની ઉંમરમાં આવી ગયા નંબર અને હાચવણી જરાય નહીં, તો એના માટે ઘણી વખત એવા ફ્લેક્સિબલ ચશ્માઓ અને એવું બધું માર્કેટની અંદર આવતું હતું. એમાં કિડ્સની અંદર અત્યારે શું વેરાયટીમાં ચાલે છે?
હા, કિડ્સમાં આપણા પાસે અત્યારે 40 પ્રકારની ફ્લેક્સિબલ ફ્રેમની વેરાયટી છે, જેના કલર ટોન તો અલગ અલગ હોય છે. મોડલ 40 છે કે એકદમ ફ્લેક્સિબલ લો રેન્જથી હાઈ સેગમેન્ટ સુધીની ફ્લેક્સિબલ ફ્રેમ હોય છે, જેમાં generally 1 year piece to piece guarantee હોય છે.
હમ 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 હમ
આપણી ઇન્ડિયન પ્રોડક્ટ હોય છે જે 1 યર વોરંટીવાળી હોય છે અને સારી બ્રાન્ડમાંય હોય છે.
હમ હમ
અલગ અલગ ઘણી રેન્જ હોય છે. એના માટે તો હું મોરબી વાસીઓને કહું કે એક વખત અચૂક મુલાકાત લ્યો.
ઓકે.
અને કિડ્સ માટે બેસ્ટ પોઈન્ટ એ છે કે અમે કોઈ પણ ફ્રેમ ચોઈસ કરાવીને સીધા ગ્લાસ ફિટ નથી કરતા.
ઓકે.
એને ફિટ કરવા માટે કિડ્સનું પીડી છે, એ સાઇઝ છે, બી સાઇઝ છે, બધું માપ સેટઅપ લઈ અને ઝાઇસનો સોફ્ટવેર છે AI ટેકનોલોજીવાળો, એમાં કમ્પ્લીટ માપ લઈને ગ્લાસ ફિટ કરીએ છીએ કે કિડ્સને કોઈ પ્રોબ્લેમ ન આવે.
હમ
જેમ કે હું તમને કહું, ઘણા કિડ્સને એવો પ્રોબ્લેમ હોય કે આમ ઉપરથી જોવાની હેબિટ પડી ગઈ હોય, કારણ કે એને પૂરતું જે જોઈએ છે સેન્ટરને મળતું નથી.
હા હા
તો એ બધું નજરમાં રાખી અને નોટ કરીને એવા જ ગ્લાસ અને એવું જ ફિટિંગ ફિનિશિંગ સાથે આપીએ કે કિડ્સને પ્રોબ્લેમ ન આવે. કારણ કે હવે કિડ્સ જાય છે સ્કૂલે, બાળકો જાય છે કે રમત ગમતમાં જાય છે, તો પેરેન્ટ્સ પાછળ ને પાછળ તો છે નહીં.
હમ હમ
તો એના માટે ચશ્માનું ટોટલી ધ્યાન અમે રાખીને કરીએ છીએ કે એને ખાલી ફિટિંગથી પહેરવાના છે, બાકી બધી કાળજી અમે રાખીએ છીએ.
હમ સમજાઈ ગયું. હવે ચશ્મા ફેશનની સાથોસાથ એક સિક્યુરિટી પર્પઝથી પણ હવે પહેરાય છે.
હા
અને અપડેશનની વાત કરીએ તો સ્પીકરવાળા, ફોનમાં ડાયરેક્ટ વાત થઈ જાય, અમુક તો કેમેરાવાળા પણ કે પહેરેલા હોય તો સામેવાળાનો આખો ફેસ સ્કેન થઈ જતો હોય.
હા,
આ પ્રકારની ટેકનોલોજી, એટલે ટેકનોલોજીની અંદર સિક્યુરિટી પર્પઝથી ચશ્માઓ હવે કઈ રીતે ઉપયોગમાં આવે છે?
રાઈટ. સિક્યુરિટી પર્પઝ એવી રીતે ઉપયોગમાં આવે છે કે જનરલી તમારે પહેલાં તો બાઇકમાં રાઇડરને લોકો હોય છે ને કેમેરો લગાવતા હોય છે, તો એવી રીતે જેને શૂટિંગનો શોખ છે કે તમારા જેવા કોઈ પત્રકાર મિત્રો છે, આ બધા હવે જે કેમેરાવાળા ચશ્મા છે ને એ વધારે પ્રિફર કરતા હોય છે કે પહેરવાથી શૂટ થઈ જાય છે, આજુબાજુનું કોઈ બોલે છે તો એમાં રેકોર્ડ થઈ જાય છે, વિડીયોગ્રાફી થઈ જાય છે, તો તમારે મોબાઈલ લઈને ક્યાંય ફરવું નહીં.
હા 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 પ્રિફર કરતા હોય. હમ હમ <laughs>
સારી જગ્યાએ તમે ફરવા જાઓ છો ને કોઈ મોબાઈલ લઈને ફરવું, આગળ પાછળ કોઈને રાખવા, એના કરતાં બેટર તમે જ ચશ્મા પહેરો, ક્લિક થઈ જાય, કુદરતી સૌંદર્ય, તમને મજા આવે ને, તમારી યાદગાર તમે નથી પાડી શક્યા, ચશ્માએ પાડી દીધી છે.
મજા આવી જાય. ચશ્માએ પાડી દીધી.
એટલે એ રીતે પણ આખો અત્યારે એનો ઉપયોગ થઈ ગયો છે.
ઉપયોગ થઈ શકે.
અને એમાંય હવે કંઈક ઓલા ટચ વાળા ચશ્મા આવી ગયા છે.
વાળા જ, કે તમે એને ટચ કરો છો, કોલ રિસીવ થઈ જાય છે, તમે એને ટચ કરો છો, કોલ ડિસ્કનેક્ટ થઈ જાય છે, ઓટો કોલ રેકોર્ડિંગ થાય છે, વિડીયો શૂટ થાય છે.
હમ હમ
સાથે હવે બીજા એવા પણ અપડેટવાળા આવી ગયા છે કે જેનો તમારામાં મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો સોફ્ટવેર અને તમે મેસેજ લગાવો છો કે રવિભાઈ બરાસરાને કોલિંગ, તો એ કોલ સીધો લાગી જાય છે. આ AI ટેકનોલોજીવાળા છે જે હવે માર્કેટમાં મળે છે.
બરાબર, એટલે એક પ્રકારનો કમાન્ડો.
કમાન્ડો.
કે કહીએ આમાં જે કયો એ પ્રમાણે ઓટોમેટિક મોબાઈલ સાથે જ આખો કનેક્ટ હોય અને એની સાથે જ બધી વસ્તુઓ થઈ જાય.
એ પ્રમાણે જ કરે. 100%.
એની સાથોસાથ બીજું કંઈ વિશેષ મોરબીના ચશ્મા પહેરવાના શોખીનો માટે, ખાસ ચશ્મા લેવા માટે ઈચ્છુક વ્યક્તિઓ માટે કંઈ વિશેષ આપ કહેવા માંગો?
એના માટે વિશેષ એવું કહું છું કે જેને સારી બ્રાન્ડ પહેરવી છે, સારી ક્વોલિટી પહેરવી છે, એને એક વખત નેક્સસ ચશ્મા ઘરની વિઝિટ લ્યો અને તમે કલેક્શન જો અને સિસ્ટમ જો, આને આધીન પછી તમે ડિસિઝન લ્યો કે હવે તમારે રાજકોટ કે અમદાવાદ, સુરત સુધી ધક્કો ખાવો છે કે આપણું કામ અહીંયા થઈ જાય છે. બીજે ક્યાંયથી ચશ્મા બનાવીને આવો છો, અમે સર્વિસ ફ્રી આપીએ છીએ, પણ હા, અમારા જ ચશ્મા હોય છે તો એની સર્વિસ અમારાથી ફ્રી છે.
હમ હમ
તમારી બીજી કોઈ પ્રોબ્લેમ હોય તો હવે રવિભાઈ ફોન કરે ઘરેથી, યાર આવી રીતે પ્રોબ્લેમ છે, સિનિયર સિટીઝનના ચશ્મા બનાવે છે, તો અમારો છોકરો ઘરે જાય છે, ચશ્મા લઈ આવે છે, કમ્પ્લીટ કરીને ત્યાં દઈ આવે છે, એનો કોઈ ચાર્જ નથી.
હમ હમ
ને બીજું એ કે લોમાં લો રેન્જ, બધા જ બ્રાન્ડ પહેરી શકે એવું પોસિબલ નથી, કોઈ શોખ નથી કોઈને, કોઈ એક બજેટને આધીન જોવે છે, તો લોમાં લો બજેટવાળી પ્રોડક્ટ આપણે રાખીએ છીએ કે જે તમે બેતાળા ચશ્મા કહો છો, નિયર વિઝનના પ્રોગ્રેસિવ લેન્સ કહો છો કે ફ્લેક્સિબલ અત્યારે નહીં આવતી ટીઆર ફ્રેમ કહો છો, એ આપણે ત્યાં ઉપલબ્ધ છે.
એટલે ટૂંકમાં એવું કહી શકીએ કે આંખોની અંદર આવેલા નંબરોને ઇગ્નોર કર્યા વગર ચશ્માને એ રીતે આપણે પહેરીએ કે જે આપણા સ્ટાઇલમાં વધારો કરે, આપણા રોજિંદા જીવનમાં આપણા લુકમાં કંઈક અલગ પ્રકારનો ચેન્જીસ લાવે.
હા, 100%.
અને હવે તો જેટલા જોડી કપડાં ને કપડામાં જેટલા કલર ને એવા મેચિંગ મેચિંગ ચશ્મા.
100%. આ પહેર્યું છે ને, matching એવું જ છે.
એટલે અહીંયા સુધીની આખી માહિતી અત્યારે હાલ ચશ્માઓની દુનિયાની અંદર અવેલેબલ થઈ ચૂકી છે. આપની અનુકૂળતાએ આપ પણ જ્યારે પણ ચશ્માની આપને નીડ જરૂર જણાય ત્યારે ચોક્કસ મુલાકાત લેજો. રવાપર રોડ ઉપર વીમાર્ટ પછી તરત આવે છે Nexus Optic, ઘનશ્યામ માર્કેટ, ચશ્મા ઘરની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. Thank you so much.